રામાયણનો એક દાખલો આપવા માંગુ છું. જ્યારે સીતાજીની શોધમાં લંકા જવાનું હતું અને સમુદ્ર માર્ગ નહોતો આપતો, ત્યારે રામજી સાથે લક્ષ્મણજી પણ હતા. તો રામચંદ્ર ભગવાન સમુદ્રના આગળ વિનંતી કરવા માટે 3 દિવસ બેઠા હતા, ઉપવાસ ઉપર તપ કરવા બેઠા હતા. અને અમને કહ્યું, હે સાગરદેવ, અમારી ધર્મપત્નીનું લંકાનો રાજા રાવણ હરણ કરીને લઈ ગયો છે અને આ એક ધર્મ યુદ્ધ છે, તો તમે અમને જવાની જગ્યા આપો. તો અમારામાં પણ થોડાક લક્ષ્મણ જેવા હમણાં બોલ્યા, કોઈક બોલી ગયા છે. લક્ષ્મણે કીધું કે ભાઈ તપ બપ ના કરવાનું હોય, ઉલાળી મુકાય સમુદ્રને, થૂકવી દેવો પડે. ત્યારે રામચંદ્ર ભગવાને કહ્યું કે ધીરજ રાખો, ધીરજથી બધું થશે. અને બીજો દાખલો આપું કે જયારે રાવણ એમના પુત્ર, પરાક્રમી પુત્ર મેઘદાંતનું અવસાન થયું અને ગુસ્સામાં આવ્યા, ત્યારે એકદમ બાણોની વર્ષા ભગવાન રામ ઉપર કરી. ત્યારે રામ ભગવાને ધીર ગંભીર થઈ અને રાવણને કહ્યું કે લંકેશ, તમે શાંતિથી યુદ્ધ કરો, તમારા બાણ બગડી રહ્યા છે. એટલે યુદ્ધમાં પણ શાંતિ રાખવી પડે કે ના રાખવી પડે? કોઈ યુદ્ધ શાંતિ વગર જીતાતું નથી. એટલે અહીંયા આપણા બધાએ વાત મૂકી કે સુપ્રીમ કોર્ટ, નામદાર હાઈકોર્ટના બંધારણના ચુકાદાનો અમે સ્વીકાર કરીએ છીએ અને કદાચ કોઈ વ્યક્તિ વિશે, કોઈ સમાજ વિશે, કોઈ આગેવાન વિશે કદાચ ભૂલમાં બોલી ગયા હોય તો એના માટે અમે દરગુજર છીએ અને અમે અહીંથી કહેવા માંગીએ છીએ કે એમના પોતાના વિચારો છે, અહીંયા ભેગા થયા એ લોકો એ વિચારો સાથે સંમત નથી, એવું પણ આપણે કહેવા માંગીએ. કારણ કે આપણે જાણીએ છીએ, આપણે આશાવાદી છીએ, આ સંમેલન કોઈની સામે છે જ નહીં. વારંવાર કહું છું, આપણે આશાવાદી છીએ. એટલે જે આગળના વક્તાઓએ આખી વાતને વણી લીધી છે એનું પુનરાવર્તન કરતો નથી. આપણે એક કમિટી બનાવીશું, એનો સમય આવશે ત્યારે એ કમિટી ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી શ્રી, ગૃહમંત્રી શ્રી અને એમાં આપણી સાથે આપણા સમાજના સામાજિક અને રાજકીય આગેવાનો પણ હશે. આપણે કોઈ ઉતાવળ કરવાની નથી, એટલે આપણે જરૂરથી પરિણામ લઈશું. આપ બધા મોટી સંખ્યામાં ઉપસ્થિત થયા છો, આ બધા પધાર્યા છો. આ સ્વયંભૂ હતું, આનો કોઈ આયોજક નહોતો અને આપ બધાએ જે ઉમળકો બતાવ્યો છે એ બદલ આપ સૌનો સમાજના એક કાર્યકર તરીકે આભાર.